નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા 2 દિવસથી સમગ્ર રાજ્યમાં ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે છોટાઉદેપુરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જે અંતર્ગત બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. બોડેલી, જબુગામ, સુસ્કાલ, પાવીજેતપુર વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે ગ્રામીણ વિસ્તારોમાં ભારે વરસાદે રમઝટ બોલાવી છે. તો સાથે જ જરૂરિયાતના સમયે વરસાદ થતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.